નમસ્કાર દર્શક મિત્રો, વિશેષ ચર્ચામાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે આ વિષય છે એ તો હું તમને કહું કે શું છે, પણ એની પહેલાં જરા આપણે વાત કરીએ કે એક પરીક્ષા અને ચૂંટણી આ બંને આવતી ને આવતી જ હોય છે. એમાંય ખાસ કરીને આપણા દેશની વાત કરીએ તો કેન્દ્રની ચૂંટણી આવે, રાજ્યોની ચૂંટણી આવે, મ્યુનિસિપાલિટીની આવે, પછી હવે નજીક બિહારમાં નીતિશ કુમારે કીધું કે હવે અમે ક્યાંય નથી જવાના, તમારી સાથે જ રહેવાના છીએ. ત્યારબાદ લાલુ પ્રસાદ યાદવે એક પરિવાર ઉપર ટિપ્પણી કરી તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શું કીધું કે આખો દેશ મારો પરિવાર છે, જેનું કોઈ નથી એનો હું છું અને હું બધાનો જ છું, એવી વાત કરી. ત્યારબાદ જો આગળ વધીએ તો ભાજપના નેતાઓએ એક્સ અકાઉન્ટ પર કૌંસમાં લખી દીધું કે મોદીનો પરિવાર. એમ એક નેરેટિવ બનતો જઈ રહ્યો છે દિવસે ને દિવસે. હમણાં તેલંગાણામાં પ્રધાનમંત્રી હતા, તમિલનાડુમાં હતા. પરિવારવાદ ઉપર એક આકરો પ્રહાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દરેક જગ્યાએ કરી રહ્યા છે. હવે જો વાત કરીએ ગુજરાતની, તો ગુજરાતમાં પરિસ્થિતિ એવી છે કે નજીકના સમયમાં થોડા દિવસો પછી રાહુલ ગાંધીની યાત્રા અહીંથી નીકળવાની છે. હવે યાત્રાના પહેલાં જ એમને જનતા પાર્ટીમાં આવ્યા અને એની સાથે સાથે ઘણા બધા કાર્યકર્તાઓ પણ આવશે. એક કહેવાની વાત એ છે કે 17નો આંકડો હતો વિધાનસભામાં કોંગ્રેસનો, એ ઘટીને હવે 14 આવી ગયો છે. જ્યારે તમારું યુદ્ધ શરૂ થવાનું છે એની પહેલાં જ તમારી કપરી પરિસ્થિતિ આવી છે, તો તમે યુદ્ધમાં કેવી રીતે લડશો? આ બધી વિષય ઉપર આજે આપણે ચર્ચા કરવાની છે. આજની જે વાત છે લોકસભા ચૂંટણી 2024ની છે. મારી જોડે જે મહેમાન જોડાયા છે એમનો પરિચય કરાવી દઉં. કેતનભાઈ ત્રિવેદી, કે જે વરિષ્ઠ પત્રકાર છે. કેતનભાઈ, આપનું સ્વાગત છે. કેતનભાઈ, સૌથી પહેલો પ્રશ્ન એ જ કે હવે આવતા મહિને કે એકાદ બે મહિના પછી જ્યારે ચૂંટણી થવાની છે એની પહેલાં જ આજે કોંગ્રેસની આવી કપરી પરિસ્થિતિ છે, તો હવે કોંગ્રેસ આગળ કઈ રીતે વધશે, શું કહેશો?
જો આને બે રીતે જોઈ શકાય. એક તો ભાજપની એક ચૂંટણીલક્ષી એક આક્રમક રણનીતિ છે, એ સંદર્ભમાં બી જોઈ શકાય કે કોંગ્રેસને શક્ય એટલી, એટલે જેને કહેવાય ને કે વિપક્ષ દેશની તમામ વિધાનસભાઓમાં એ ફક્ત હારે છે એટલું નથી, સત્તા ગુમાવે છે એ એટલું પૂરતું નથી, પણ એનું જે સંખ્યાબળ છે વિધાનસભામાં અને લોકસભામાં એ ઉત્તરોત્તર ઘટતું જાય છે.
હમ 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 ઘટતું જ જઈ રહ્યું છે.
એટલે કે તમારા જેટલા ધારાસભ્યો ચૂંટાયા છે એ ચૂંટાયેલા ધારાસભ્યો પણ જ્યાં એ લોકસભા કે વિધાનસભાની ટર્મ પૂરી થાય છે ત્યાં સુધીમાં ઓછા થાય છે.
હા હા, ઓછા થઈ રહ્યા છે.
તો કોંગ્રેસની લીડરશીપે સૌથી પહેલું વહેલું જે આત્મ નિરીક્ષણ કરવાની અથવા તો જે મુદ્દાઓ પર વિચાર કરવાની જરૂર છે એ છે કે ભાઈ તમે શા માટે તમારા ચૂંટાયેલા ધારાસભ્યો કે લોકસભાના સંસદ સભ્યોને સાચવી નથી શકતા, અથવા તો શા માટે એ લોકો પક્ષ છોડીને જાય છે.
હમ હમ બિલકુલ બિલકુલ બિલકુલ.
અને બીજું કારણ કે ચૂંટાયેલા સિવાયના જે આગે પક્ષે એક જેને કહેવાય ને કે માત્ર ભારતીય જનતા પાર્ટી ઉપર સત્તા પક્ષે એજન્સીઓનો સહારો લે છે, સામદામ દંડ ભેદથી લઈ જાય છે, એ દલીલને અત્યારે એક બાજુએ રાખીએ તો પણ કોંગ્રેસ પાર્ટીએ નક્કરપણે વિચારીને એમાંથી કોઈક એક સ્ટ્રેટેજી બનાવવાની જરૂર છે.
આત્મમંથનની. હમ ઠીક છે, ઠીક છે, બરોબર છે. દર્શક મિત્રો, આપણે એ પણ સાંભળીએ કે અમરીશ ડેરે શું કીધું, અર્જુન મોઢવાડિયાએ શું કીધું, આ બધા 2 દિવસમાં આ થયું શું એ બધું પણ આપ એક વખત જોઈ લો.
રાજનીતિ હું હોય, અમરીશભાઈ હોય કે બીજા એવા આગેવાનો હોય, એને વારસામાં નથી મળી કે અમે કોઈ કલમી આંબા નથી. ખૂબ મહેનત કરી ગરીબ કુટુંબમાંથી અહીંયા આવી અને રાજનીતિમાં કંઈક પ્રદાન કરવા માટે આવ્યા હતા. એ પ્રદાન હું જે પક્ષમાં હતો એ પક્ષમાં કરી શકું એમ નહોતો. જે સ્વપ્ન મેં મારા પોરબંદર માટે જોયું હતું, મેં મારા ગુજરાત માટે જોયું છે, એ સ્વપ્ન આજે મને ભારતીય જનતા પાર્ટીમાં આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં મને પરિવર્તન થતું દેખાય છે. આ એક જ મકસદ સાથે આટલા વર્ષના સંબંધો તોડી અને હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયો છું.
આ રાજ્યની અંદર ધર્મ, સંપ્રદાયો, ભૌગોલિક પરિસ્થિતિઓ, ભાષાઓ, ખાવાના પ્રકારો અલગ અલગ હોવા છતાં પણ મારા તમારા દેશની અંદર વિવિધતામાં એકતા છે, ત્યારે બધા જ લોકોને સાથે લઈને ચાલવું જોઈએ. પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના મોવડી મંડળને નજીકના લોકોએ અમુક બાબતોની અંદર જે મિસગાઈડ કર્યા, અને રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે જે સ્ટેટમેન્ટ જે આવ્યું ત્યારે ખૂબ આઘાતજનક અને નિરાશાજનક મારા સહિત ઘણા બધા કાર્યકર્તા રહી. જ્યારે આપણી કોઈ વાત હોય અને એની અવગણના થાય ત્યારે ચોક્કસ પ્રમાણે ઘરના મોભીઓ પણ નારાજ થાય, અને ઘરના મોભી જો નારાજ થાય તો મને એવું લાગે છે કે વ્યાજબી નહીં. એટલા માટે આ નિર્ણય.
અભિયાનમાં મુખ્ય ચાર સ્વરૂપે લોકો પાસેથી સુઝાવ એકત્રિત કરવામાં આવશે. સંકલ્પ પત્રની પેટી, Narendra Modi app, miss call number અને ઈમેલ, એના દ્વારા પણ લોકોના સજેશન મેળવવામાં આવશે. સંકલ્પ પત્ર માટેના સૂચનો આપવા માટેની આ પેટી જિલ્લા મહાનગરના મુખ્ય સ્થાનો જેમ કે શોપિંગ મોલ, મંદિર, મુખ્ય ચાર રસ્તા, ત્યાં સુધી કોલેજ વગેરે અગત્યની જગ્યા પર આ પેટી મૂકવામાં આવશે. આની સાથે આજે વિડીયો એલઈડી વન પણ લોકસભા પેટી રહેશે અને જેથી લોકો પોતાના અમૂલ્ય સૂચનો પણ એ પેટી દ્વારા અમારા સુધી પહોંચાડી શકશે.
મારી સાથે આ ચર્ચામાં અન્ય એક મહેમાન જોડાયા છે, જ્વલંતભાઈ છાયા, કે જે વરિષ્ઠ પત્રકાર છે. જ્વલંતભાઈ, આપને મારો અવાજ આવે છે?
જી જી, આવે છે.
જી જ્વલંતભાઈ, આપનું સ્વાગત છે. સૌથી પહેલો પ્રશ્ન કે આ કપરી પરિસ્થિતિ કોંગ્રેસ માટે અને ભારતીય જનતા પાર્ટી માટે એક મજબૂત પરિસ્થિતિનું નિર્માણ કેવી રીતે જુઓ છો આપ, કે લોકસભા ચૂંટણી 2024માં શું પરિસ્થિતિ થશે, શું લાગે છે આપને ગુજરાત માટે?
જી. બે ત્રણ વસ્તુ તમે જે પ્રશ્ન પૂછ્યા એ સંદર્ભે અને એ સિવાય પણ કે જે પેલા છેલ્લા 2 દિવસમાં જે ઘટના બની કે કોંગ્રેસના જેને કદાવર અને 4 દાયકા જૂના નેતા કહેવાય એવા અર્જુનભાઈ, એમની સાથે આહિર અગ્રણી મુળુભાઈ કંડોરિયા અને અમરીશ ડેર, આ બંને લોકો ભારતીય જનતા પાર્ટીમાં ગયા. આજે સત્તાવાર રીતે લોકોએ કે ઉતાર ચઢાવ તો રાજકારણનો નિયમ છે, આમ ઓવરઓલ જીવનનો નિયમ છે, રાજકારણનો નિયમ છે. અને કોંગ્રેસે ભૂતકાળમાં પણ ઘણું બધું આવું જોયું છે, એટલે કોઈ પક્ષ છોડીને જાય કે ક્યાંય એવું પક્ષાંતર થાય એવું, પણ આટલી હદે નબળી કોંગ્રેસ ગુજરાતમાં આ અગાઉ ક્યારેય નહોતી. ઇવન જ્યારે નરેન્દ્રભાઈ અહીંયા મુખ્યમંત્રી હતા, નરેન્દ્રભાઈ 12 વર્ષ અહીંયા શાસન કર્યું, ત્યારે પણ કોંગ્રેસ છે એ આટલી હદે એનું જે એનું જે સ્તર અને જે લોકોની સ્વીકૃતિનું જે સ્તર છે એ આટલું બધું નબળું નહોતું થયું. એટલે આમાં પ્રશ્ન એ છે કે કદાચ અર્જુનભાઈ ન ગયા હોત તો કોંગ્રેસને શું બહુ મોટો ફાયદો થઈ જાત? કદાચ અમરીશભાઈ ન ગયા હોત તો 26માંથી કંઈ 10-12 બેઠક છે લોકસભામાં, એ કોંગ્રેસને આવી શકી હોત.
હમ
એટલે કોંગ્રેસમાંથી આ લોકો ભાજપમાં ગયા એને કારણે થઈને આજે જ કોંગ્રેસને બહુ ફેર પડ્યો. અધ્યક્ષ ખડગેજીને જે પત્ર લખ્યો છે એમાં એમણે બહુ સ્પષ્ટ સંકેત આપ્યો છે કે આપણે લોકો, એટલે કે એ લોકોનો પક્ષ એ ભારતના લોકોની લાગણીને એસેસ કરવામાં, એનું મૂલ્યાંકન કરવામાં આપણે થાપ ખાઈ ગયા છીએ.
હમ
એટલે જ્યારે પત્રકારોએ પ્રશ્ન પૂછ્યો, હું આ ટીવીમાં જોતો હતો કે ભાઈ તમે એમ કે મનોમંથન કરશો, એટલે અર્જુનભાઈ કીધું કે મેં મનોમંથન કરી લીધું છે, હવે કોંગ્રેસે કરવાનું છે.
હમ હા
આ બહુ ચોખ્ખી વાત છે કે આઈધર અર્જુનભાઈ હોય ઓર મુળુભાઈ હોય ઓર સીજે ચાવડા હોય કે અમારા રાજકોટના પેલા એક કોર્પોરેટર વિજય વાંક હોય, આ કોઈ પણ વ્યક્તિ જ્યારે કોંગ્રેસમાંથી એનો પોતાનો 5 વર્ષ કે 50 વર્ષનો એક સંગાથ છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં જાય છે તો કોંગ્રેસે પોતે મનોમંથન કરવું જોઈએ કે આપણે આપણા આ કાર્યકર્તાને સાચવવામાં ક્યાં ઉણા ઉતર્યા.
હમ હમ હમ
કારણ કે અર્જુનભાઈ છે તો અર્જુનભાઈ વિદેશ પાસે નહોતી, અધરવાઇઝ અર્જુનભાઈ બહુ મોટા પદ ઉપર પણ બિરાજી શકત.
હમ
તેમ છતાં અર્જુનભાઈએ શા માટે કોંગ્રેસ છોડી?
જી,
બીજું કે કોંગ્રેસના જે માઇલ્ડ નેતા કહેવાય, જે લડાયક નેતા કહેવાય, છતાં પણ જેને સર્વ સ્વીકૃતિ હોય, જેની સામે કોઈ નારાજગી, અંગત નારાજગી ન હોય, અંદરો અંદરની હોય પણ અંગત નારાજગી ન હોય, એવા નેતામાં અર્જુનભાઈનો સમાવેશ થાય છે.
ઠીક છે. હમ હમ હમ
એમણે જો કોંગ્રેસ છોડવી પડી હોય, એટલે અન્ય ધારાસભ્યો પક્ષ છોડે છે અને અર્જુનભાઈએ કોંગ્રેસ છોડી, આ બે ઘટના વચ્ચે પણ બહુ મોટો તફાવત છે અને કોંગ્રેસ મોવડી મંડળે આને ગંભીરતાથી લેવી જોઈએ એવું હું માનું છું.
ઠીક છે. ઠીક છે. જી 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 લેવું જોઈએ, બિલકુલ. કેતનભાઈ, એક આ પ્રશ્ન છે જ જે જ્વલંતભાઈએ કીધું અને મારે તમને પૂછવું જ હતું કે છેલ્લા ઘણા સમયથી 2-3 મહિનાથી આપણે જોઈએ કે કેન્દ્ર લેવલે પણ ઘણા નેતા હોય કે જેમ કે આચાર્ય પ્રમોદ કૃષ્ણન એવું કહે છે કે કોંગ્રેસ રામને ન સમજી શકી, રામ માટે જે સ્ટેન્ડ લીધું એનાથી હું સહમત નથી. આપણે
જો રાજકારણમાં ક્યારેય વાસ્તવિક કારણો સપાટી ઉપર આવતા નથી. દરેક નેતાઓના અમુક અંગત કારણો પણ હોય છે અને અમુક એવા સંજોગો નિર્માણ થતા હોય છે.
હમ
તમે જ્યાં સુધી રામ મંદિરના મુદ્દાની વાત કરી તો એ એક ફેક્ટર એટલા માટે ચોક્કસ છે કે ભગવાન રામ અને રામ મંદિરના મુદ્દા સાથે સરેરાશ ભારતીય બહુ લાગણીથી જોડાયેલો છે.
હા. હમ
એટલે આ સભ્યો, આ કોંગ્રેસના આ અગ્રણીઓ જ્યારે પોતાના મત વિસ્તારમાં કાર્યકર્તાઓ અને મતદારોને મળે ત્યારે એમણે જેને કહેવાય ને કે આપણે સૌરાષ્ટ્રમાં જેમ કે તમને ભોં પણ ભારે પડે એમ, તમને શરમ આવે કે તમે કયું મોઢું બતાવશો.
હમ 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 હા, શું મોઢું બતાવો?
તમારો મતદાર જ્યારે તમને પૂછે કે તમે ભગવાન રામમાં કેમ નથી માનતા, કેમ તમે રામ મંદિરે ન ગયા, ત્યારે કોંગ્રેસની જે આ નેતાઓ છે એણે પોતાના મત વિસ્તારમાં અને પોતાના કાર્યકરો માટે એક જવાબ આપવા માટે એ લોકો એક ક્ષોભજનક સ્થિતિમાં મુકાતા હોય છે.
હા હા,
હિન્દુ છો તો ભગવાન રામમાં માનો છો કે નહીં, માનો છો તો મંદિરે જતા કેમ નથી રામ મંદિરે?
બરોબર. હા
તો આ પ્રશ્નનો જવાબ આપવો એ હું માનું છું કે બહુ એમ્બરેસિંગ છેલ્લા કેટલાક સમયથી કોંગ્રેસના નેતાઓ માટે સાબિત થઈ રહ્યો.
હા
ઇવન નેશનલ મીડિયામાં પણ જ્યારે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાય ત્યારે જે અસમંજસ ચાલી કે મલ્લિકાર્જુન ખડગે અને સોનિયા ગાંધી મહોત્સવમાં જશે કે નહીં જાય, જશે કે નહીં જાય, અને જે કોંગ્રેસે નિર્ણય લીધો કે નહીં જવાનો, એ નિર્ણયથી કોંગ્રેસમાં સ્પષ્ટ રૂપે એક ડિવિઝન સામે આવ્યું હતું.
હા. હમ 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 નહીં જવા.
ભલે કોઈ નેતા બોલતા નહોતા, પણ દરેક નેતાઓ આ મુદ્દે કમસે કમ અંદરથી એક ફિલિંગ એવી હતી કે ભાઈ આ મુદ્દે કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક લોકોની જે લાગણી છે એને સન્માન આપવામાં, એને જાળવવામાં અથવા દેખીતો તફાવત એ છે કે અરવિંદ કેજરીવાલ હંમેશા લોકોની લાગણીઓને ઓળખે છે.
હા હા. હમ
તમે જુઓ, રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા ચાલતી હતી ત્યારે એણે દિલ્હીના મહોલ્લામાં હનુમાન ચાલીસા કરી, દિલ્હીના મંદિરોમાં એ દર્શન કરવા ગયા, એ પછી એ પોતાના સાથીદારો સાથે રામ મંદિરના દર્શને જાય છે.
હા હા, પાઠ કરાયા. હમ દર્શને ગયા.
એટલે આ બધા જ, અને ભૂતકાળમાં પણ એણે જ્યારે જ્યારે આ કર્યું છે કે ભાઈ દિલ્હીના જે વયોવૃદ્ધ છે એ લોકોને ધાર્મિક મંદિરોની યાત્રા કરાવવાના નિર્ણયો કર્યા, દિલ્હી સરકાર એમને લઈ જાય છે.
હમ દર્શન માટે. હા. હમ
એટલે જેને કહેવાય ને કે કોંગ્રેસ ઉપર જે એક માઇનોરિટી એપિઝમેન્ટની જે એક છાપ છે એ છાપને દૂર કરવાના બદલે અને એક સમુદાય, બહુમતી સમુદાયનો એક લોકોની લાગણીઓનો વિશ્વાસ જીતવાના પ્રયત્નોના કારણે કોંગ્રેસ એનાથી ક્યાંક ને ક્યાંક દૂર.
હા હા, બરોબર. હમ.
જતી રહી છે.
થોડો વિધાનસભામાં કોંગ્રેસનો થઈ ગયો, હવે થોડાક દિવસો પછી જ રાહુલ ગાંધીની ન્યાય યાત્રા ગુજરાતમાં આવવાની છે, તો રાહુલ ગાંધી માટે કેટલો મોટો પડકાર છે કે હવે કઈ રીતે આ પરિસ્થિતિને ડેમેજ કંટ્રોલ કરવી, શું કહેશો આપ?
એટલે હવે આમ છે ને, એવું છે ભાઈ કે આ ડેમેજ જ એવડું મોટું છે કે કંટ્રોલ કરવાનો કોઈ પ્રશ્ન આવતો નથી. કંટ્રોલ થઈ શકે તાત્કાલિક અને લાંબા ગાળાની યોજના કોંગ્રેસે બનાવવી પડે તો વાત જુદી છે.
હા.
બાકી લોકસભાની આ ચૂંટણી કે ઇવન વિધાનસભાની હવે પછીની જે ચૂંટણી ગુજરાતમાં જે આવે 2027માં કે એમાં જ્યારે, ત્યાં સુધીમાં પણ કોંગ્રેસ પુનઃ બેઠી થાય ને એવું આજની સ્થિતિ જોતા નથી લાગતું.
હમ
બાકી રાજકારણ અનિશ્ચિતતાઓનું ક્ષેત્ર છે, આ તે બધું આપણે બધું લખતા વાંચતા બોલતા હોઈએ, પણ જે રીતે કોંગ્રેસ તૂટી છે અને તૂટી રહી છે અને છતાં સતત ઉપેક્ષા, જે ઉપેક્ષા કહીએ અથવા તો આ એક અનુમાન થાય કે કોંગ્રેસની મોટી અને કદાચ છે ને આ કોંગ્રેસના ની વર્તમાન નેતાની આ છેલ્લી ભૂલ હશે, કારણ કે આવડી મોટી ભૂલ કરવાનો હવે એને ચાન્સ મળે ને એટલા માટે રામ મંદિર કેવડી મોટી મુહિમ કેટલા વર્ષોથી ચાલતું આવતો આખો એક આપણે જેને કાળખંડ કહીએ એ આપણે જોયો અને એનો એક સુખદ અંત આવતો હતો, એનાથી એ લોકો અળગા રહ્યા.
હમ હમ હમ
એટલે હવે આવડી ભૂલે એ લોકો નહીં કરી શકે વિપક્ષ તરીકે. આ એક બહુ થોડો અલગ મુદ્દો થઈ ગયો.
હમ હમ
બીજું, ગુજરાતના રાજકારણમાં જે ચાલી રહ્યું છે કે ભાઈ એ લોકોએ આમ આદમી પાર્ટી જે કોંગ્રેસના વિરોધથી જ રાજકારણમાં અસ્તિત્વમાં આવી હતી એની સાથે ગઠબંધન કર્યું છે, ગુજરાતમાં 2 સીટ આપી છે.
હમ હમ
હવે એમાં એક સીટ ભરૂચ છે, એ ભરૂચ છે તો ભરૂચમાં એ લોકોને મળી તો એ કોંગ્રેસની રાજકીય ઉપરાંત નૈતિક ભૂલ પણ જેને કહી શકાય ને કે અહેમદભાઈના પટેલના ઉગણીને હવે એને બરાબર છે, એનો જે કંઈ પણ એના ઉમેદવાર છે એનામાં એને જીતવાની વધારે શક્યતા લાગી હશે, એનો જેલવાસ છે એ કોંગ્રેસને વધારે રિલાયેબલ લાગતો હશે પોલિટિકલી, એને શું કહેવાય આશાવાદ એમાં હશે, આ બધી વસ્તુઓ એને સ્થાને છે.
હમ હમ જી.
પણ કોઈ એક ભૂલ હોય અથવા તો ક્યારેક ક્યારેક થતી હોય તો બરાબર છે, પણ એ ભૂલોની પરંપરા ચાલુ છે અને એની સામે આપે જેમ કહ્યું એમ કે આ 17માંથી 14 થઈ ગયા, હવે કદાચ 14 14 રહે, હવે પછી કોઈ ન પણ જાય તો પણ રાહુલ ગાંધીની બહુમાં બહુ જે કઈ યાત્રા છે તો એનું એક સ્વાગત થાય, એને આવકાર મળે, પણ એની અસર મતદારો ઉપર પડે, ચૂંટણી ઉપર પડે, માનસ પરિવર્તન થાય લોકોનું, મતદારોનું, આવી કોઈ શક્યતા હું જોતો નથી.
હમ હમ હમ
અને એ મેં તમને કીધું ને કે કદાચ અર્જુનભાઈ પણ આ યાત્રામાં
હમ.
જોડ્યા હોત ને, મધ્યપ્રદેશમાં એવું બોલે કે તમે લોકો એમ કે ભૂખે મરો છો ને બીજે ક્યાંક એમ કે લગ્ન ઉજવાઈ રહ્યા છે. હવે આ કેટલું કોઈ એક પરિવાર છે કોઈ પણ દેશનો, એ પરિવારમાં લગ્ન ઉજવે એની પાસે એ લોકો સક્ષમ છે, તો એને ગરીબીને તમે કેમ જોડી શકો એમ?
હમ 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 ઠીક.
એટલે એક લોકોના મનમાં પણ છે ને હવે એક વસ્તુ છે કે ભાઈ આ કંઈ એમ કે ઉદ્યોગપતિઓ છે એ દેશના દુશ્મન છે એવું માની લેવાને કોઈ કારણ નથી એમ.
હમ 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 હમ
તો આખી એક માનસિકતા છે ને લોકોની, એ સાચી કે ખોટી એ સમય કહેશે, પણ એમ કે ડેવલપમેન્ટલ થોટ તરફ જઈ રહી છે.
હમ
હવે વિકાસ કેવો, કેટલો કેટલો સાચો, કેટલા એના પરિણામો, એ તો આપણને દાયકાઓ પછી ખબર પડશે.
ઠીક છે. ઠીક છે.
પણ હા, એની સામે જે વલણ છે ને એ જોતા આ ડેમેજ કંટ્રોલ તાત્કાલિક થાય એવું હું નથી.
ઓકે. હમ જી. કેતનભાઈ, એક પ્રશ્ન એ કે છેલ્લા એક અઠવાડિયાથી આપણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ભાષણો જોઈએ છે. તેલંગાણામાં હતા, તામિલમાં હતા, કોઈ નથી એનો હું છું, એટલે એક સામાન્ય માણસ સાથે સીધા જોડાઈ જાય છે. તો તમે કઈ રીતે જોવો કે આને કઈ રીતે પહોંચી વળવું અને આમાં એમની સ્ટ્રેન્થ કેટલી બધી એમ?
નરેન્દ્રભાઈ અહીંયા સુધી પહોંચ્યા એની પાછળની સૌથી મોટી સ્ટ્રેન્થ હોય તો એ આ જ છે કે લોકો સાથે કનેક્ટ કરી શકે.
હમ
ને એ વાત આજકાલની અથવા તો છેલ્લા અઠવાડિયામાં આપેલા એમના ભાષણથી નથી.
હમ
જે જ્યારથી એ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા અને એ પછી જે એમણે એક પછી એક પબ્લિક કેમ્પેઇન ઉપાડ્યા ત્યારથી એમની લોકો સાથે કનેક્ટ થવાની આજે રાજકીય કુનેહ છે એ જ એમની જીતમાં સૌથી મોટો ભાગ ભજવે છે.
હમ હા. હમ
2007ની ચૂંટણી વિધાનસભાની યાદ કરો તો એમાં સોનિયા ગાંધીએ જ્યારે નરેન્દ્રભાઈને મોતના સોદાગર કહ્યું ત્યારે નરેન્દ્રભાઈ રથમાં દરેક ગામડે ગામડે દરેક વિધાનસભા વિસ્તારમાં જઈને એવું કહેતા હતા, લોકોને પૂછતા હતા કે શું હું મોતનો સોદાગર છું?
હા. હા.
અને લોકોનું ટોળું એટલું બધું આક્રોશ જતું, ભરોસે નરેન્દ્રભાઈ આખું કેમ્પેન પલટી નાખ્યું.
હા. હા, બિલકુલ.
2019ની લોકસભાની ચૂંટણીમાં રાહુલ ગાંધીએ એમને ખાલી ચોકીદાર ચોર હે એવું કીધું અને તમને યાદ હોય તો એ સમયે Twitter હેન્ડલ ઉપર ભારતીય જનતા પાર્ટીના બધા જ નેતાઓ અને કાર્યકર્તાઓ એમના Twitter હેન્ડલ ઉપર મેં ભી ચોકીદાર કરીને આખું એક કેમ્પેન ચલાવ્યું હતું.
હા હા. હમ હમ
એ જ વસ્તુ 2019માં રિપીટ થઈ રહી છે, જ્યારે લાલુ પ્રસાદ યાદવે એમને કહ્યું કે અમને કોઈ પરિવાર જ નથી અને ગઈકાલ પરમ દિવસથી ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ નાના કાર્યકર્તાથી માંડી અને છેક અમિત શાહ સુધીની કેડરના લોકોએ પોતાના Twitter બાયોમાં મેરા મોદી મેરા પરિવાર એ આખું કેમ્પેન ચલાવ્યું છે.
હા. એક મુદ્દો આપી દીધો. હા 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 હા.
એટલે જેને કહેવાય ને કે અબકી બાર મોદી મેરા પરિવાર.
હમ
એટલે મુદ્દો એ નથી કે નરેન્દ્ર મોદી કયું કેમ્પેન લઈને ચાલે છે, મુદ્દો એ છે કે કોંગ્રેસ અને વિરોધ
હમ.
પક્ષના નરેન્દ્રભાઈ ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ત્યારથી એને બહુ કારગત નીવડી છે અને કોંગ્રેસ એમાંથી કંઈક શીખવાના બદલે સતત આ પ્રકારના વિવાદિત નિવેદનો કરી કોંગ્રેસ અને બીજા વિરોધી પક્ષો એમને એક જે જોઈતી હોય એવી તક પૂરી પાડે છે.
હમ હમ એ આપી દે છે. હા, બિલકુલ. જ્વલંતભાઈ, એક પ્રશ્ન એ કે દક્ષિણના જે રાજ્યો છે, જેમ કે કર્ણાટક, તમિલનાડુ, કેરળ, કે જ્યાં આગળ ભારતીય જનતા પાર્ટીનો જનાધાર થોડો ઓછો છે, પણ આ વખતે પુષ્કળ મહેનત નેતા કરી રહ્યા છે. તમે જો, કેન્દ્રીય મંત્રી ઘડીએ ઘડીએ બધા ત્યાં આગળ પ્રવાસ પર છે. પ્રધાનમંત્રી પોતે તમિલનાડુને ખૂબ જ ફોકસ આપી રહ્યા છે, કેરળને ફોકસ આપી રહ્યા છે. તમે કઈ રીતે જુઓ છો, 2024માં કેટલો લાભ ભારતીય જનતા પાર્ટીને આમાંથી થશે?
એટલે એક દક્ષિણના રાજ્યો અને પશ્ચિમ બંગાળ એના મતદારો કરતા પણ મતદારો તો છે ને બહુ સંકીર્ણ શબ્દ થઈ જશે. ઓવરઓલ આ પ્રાંતોની જે સંસ્કૃતિ છે ને એ અને વર્તમાન શાસકો, એટલે હવે રાજકારણ છે આખરે એ પણ સમાજનો હિસ્સો અને સામાજિક પ્રક્રિયાનો ભાગ છે.
હમ હમ
એટલે જે રીતે મતદાર ઉત્તર પ્રદેશમાં કે ગુજરાતમાં કે રાજસ્થાનમાં મતદાન કરે ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં, એ રીતે તમિલનાડુમાં કે કર્ણાટકમાં ન થાય એ બહુ સ્વાભાવિક છે.
જી. હમ
પણ ભાજપ બહુ પહેલેથી, એટલે જ્યારે એને લોકસભામાં બે જ બેઠકો હતી ત્યારથી માંડી અને આજે હવે 400 પારની વાત કરે છે, ત્યારથી બહુ પરિશ્રમી પક્ષ રહ્યો છે.
હમ હમ હમ
અંદરો અંદર કંઈક કંઈક ચાલતું હોય, પણ જેવી ચૂંટણી જાહેર થાય એટલે બધા જ લોકો સાથે કામે લાગી જાય વગેરે વગેરે, જે આપણે બધું જાણીએ છીએ.
હમ હમ
એ જોતા બીજું કે દક્ષિણમાં તમે જુઓ કે કેટલું બધું ફોકસ કર્યું કે આપણે ઊંડા ઉતરીએ તો ભારત રત્ન અપાવવાની જે વાત છે તો એમાં પણ દક્ષિણને કન્સિડર કરવામાં આવ્યું એ આપણે જોયું.
હમ હમ
અને એવી ઘણી બધી ઘટનાઓ છે. બીજું કે જ્યારે
બિલકુલ બિલકુલ.
નરેન્દ્રભાઈ આપ્યો તો પ્રયત્નો એ લોકોના બહુ છે, પણ જે રીતે જે સફળતાની ખાતરી, જે સફળતાનો આત્મવિશ્વાસ ભાજપને આ હિન્દી બેલ્ટ અથવા તો આપણે જેને મધ્ય ભારત કહીએ કે એમાં હોય, ગુજરાતમાં એમ કે ભાઈ 26-0 તો કે 26-0, જેમ કોંગ્રેસ પણ અત્યારે અંદરખાને એવું કબૂલતી હોય કે 26-0 થશે.
ઠીક છે. જી. હમ ઠીક છે, ઠીક છે.
આવું દક્ષિણમાં એ લોકો આત્મવિશ્વાસથી કહી શકે એમ નથી. પણ એ લોકોની પ્રાયોરિટી છે ને એ દક્ષિણમાં બધું જ અંકે કરવાની છે, પણ નહીં, પગ મૂકવાની છે.
જી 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 જી.
ફૂટફોલ થાય ને પેલા એ અગત્યનું છે ને એમાં એ લોકો અત્યારે પ્રયત્નશીલ છે.
ઠીક છે, ઠીક છે, ઠીક છે. બિલકુલ બિલકુલ બિલકુલ. એક છેલ્લો જ્વલંતભાઈ, મારી જોડે સમયનો અભાવ છે, એક 30 સેકન્ડમાં આપ શું મેસેજ આપવા માંગશો લોકસભા ચૂંટણી માટે, શું કહેશો આપ?
એટલે ચૂંટણી માટે તો એક જ મેસેજ હોઈ શકે કે 2029ની ચૂંટણી સરસ રીતે થાય એ માટે થઈને 2024માં આપણે સરસ રીતે મતદાન
હમ.
કરીએ. માત્ર ને માત્ર રૂપાળા પ્રચારો અથવા તો રૂપાળી અથવા એની સામે એનો અપપ્રચાર, આ બંનેમાં આવ્યા વગર સ્વવિવેક અને વિવેક બુદ્ધિનો ઉપયોગ છે એ 21મી સદીના ભારતના મતદારની વધારે અપેક્ષા છે.
ઠીક છે, ઓકે ઓકે, જી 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 જી, ધન્યવાદ આપ અમારી સાથે જોડાયા અને આ ચર્ચા કરી તેના માટે. કેતનભાઈ, આપનો એક છેલ્લો 30 સેકન્ડનો શું મેસેજ રહેશે?
2029ની, સોરી, 24ની ચૂંટણી આમ તો અત્યારે લાગે છે કે એકદમ વન સાઇડેડ બની જતી હોય એવું લાગી રહ્યું છે.
હા હા, હમ
છતાં પણ જેને કહેવાય ને કે રાજકારણ બહુ અનિશ્ચિતતાથી ભરેલું ક્ષેત્ર છે, એટલે જે કોઈ પણ ચૂંટણી થાય મતદારો પોતપોતાની પરિપક્વતાથી નિર્ણય કરે અને જે કાંઈ નિર્ણય થાય એ સમગ્ર દેશને લાભદાયી નીવડે એવી જ આપણે એક ઇન્ડિપેન્ડન્સ ઓબ્ઝર્વર તરીકે અપેક્ષા રાખી શકીએ.
હમ હમ હમ, બિલકુલ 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 બિલકુલ. ધન્યવાદ કેતનભાઈ, આપ અમારી સાથે જોડાયા, ચર્ચા કરી તેના માટે.
નિહાળો આ મહાશિવરાત્રિ પર વિશેષ જીવંત પ્રસારણ સોમનાથ મંદિર તથા જૂનાગઢથી.
મહાદેવાય મહાદેવાય હર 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 મહાદેવાય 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 હર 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 મહાદેવાય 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 હર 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 મહાદેવાય.
શિવ ભજનનો મહિમા જાણીતા કલાકારોના કંઠે જીવંત પ્રસારણ.
ચંદ્રશેખરા.
8મી માર્ચે શુક્રવારે સવારે 7 વાગ્યાથી 11 વાગ્યા સુધી, સાંજે 7:30 વાગ્યાથી રાત્રે 1 વાગ્યા સુધી માત્ર ડીડી ગિરનાર પર અચૂક નિહાળો.
પણ રેસ હજુ પૂરી નથી થઈ. The race has just begun.
Mummy, મારે શું કરવું?